આજે ઓગણીસ તારીખ અને કાલથી ઇન્ડિયન કેટલ શોની શરૂઆત થવા જઈ રહી છે અને શુભારંભ થઈ રહ્યો છે. આ કાળા કલરની દોરી, કારણ કે પોપટિયાનો કલર કારો છે એટલે ફક્ત આપણે પારા જ દેખાશે. આપણા ડ્રાઈવર સાહેબ આ વખતે ચેન્જ છે. જય માતાજી, કેમ છો? વાહ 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 વાહ, જોયું ને, જાય છે કિંગ પોપટીયો. હવે પૂરેપૂરા ચાર મહિનાની મહેનત, કિંગ પોપટીયો આવી ગયો છે. શું કે જીવા ભાઈ? જોજો જોજો જોજો, નીણ ખાવા લાગ્યો છે અને આપણા ખાટલા અહીંયા પથરાઈ ગયા છે. આપણા કચ્છના પશુઓ, એક ગાય અને એક આર્યો આંખો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર. મિત્રો ફાઇનલી આજે ઓગણીસ તારીખ અને કાલથી ઇન્ડિયન કેટલ શોની શરૂઆત થવા જઈ રહી છે અને શુભારંભ થઈ રહ્યો છે અને આપણે અત્યારે સંપૂર્ણ તૈયારી કરી લીધી છે પોપટિયાને લઈ જવા માટે. કિંગ સાહેબ ઊભા છે આરામથી, સવારના ફર્સ્ટ ક્લાસ એના શિંગડા ઘસીને ફર્સ્ટ ક્લાસ આમ આમ ચમકદાર અને આમ આમ એકદમ લીસા કરી નાખ્યા છે કપલેટ. અને અત્યારે આમ થોડો નર્વસ થઈ ગયો છે કારણ કે આવડા મોટા પ્લેટફોર્મ ઉપર જઈ રહ્યો છે એટલે થોડો નર્વસ થાય ને, કારણ કે હજી બીજો જ શો છે એના માટે. બાકી મહેમાનો આવી ગયા છે આપણી સાથે હાલવા માટે. રણછોડભાઈ જય માતાજી.
જય માતાજી, જય ઠાકર.
જય ઠાકર. ગાંગાભાઈને તો ઓળખો જ છો, કાલના આપણી પાસે આપણી સાથે જોડાઈ ગયા છે અને કામે લાગી ગયા છે. સંભાળી લેશો ને બધું કમ્પ્લેટ? બાકી આપણી તૈયારી ક્યાં પહોંચી છે?
આપણી તૈયારી થઈ ગઈ ટોટલ.
ટોટલ સામાન બધો ઓકે રિપોર્ટ? કોઈ વાંધો નહીં.
બે વસ્તુ ઘરેથી લેવાની છે, એ હર્ષદ હું ભેગી કરી રાખી.
હા કોઈ વાંધો નહીં. અને બસ થોડી વારની અંદર જ ગાડી આવી રહી છે. અત્યારે વાગ્યા છે કેટલા ખબર? અગિયાર વાગ્યા છે અને લગભગ લગભગ બાર વાગ્યા સુધીમાં આપણે અહીંયાથી રવાના થઈ જશું. રવાના થઈ જાય પછી જોઈએ છે આગળ આગળ શું થાય છે. ગાડી આવવા દો, પછી આ કિંગ સાહેબને ગાડીની અંદર એના રથની અંદર બિરાજમાન કરવા પડશે અને ઘણું બધું કામ બાકી છે. ત્યાં ઘણા બધા મિત્રો પહોંચી ગયા છે, ઘણા બધા મિત્રોનો ફોન આવી ગયા, મેસેજ આવી ગયા ક્યારે આવો આવો. મેં કીધું રાજા માણા એમ ના આવે, વાર લાગે ભાઈ. બરાબર, હા સાંજ સુધીમાં પહોંચી જઈશું બરાબર.
લાગશે વાર પણ આવશે મજા.
બાકી હવે તમે જોતા રહ્યો કે આગળ આગળ આપણે શું શું કામ કરીએ અને કઈ રીતે પ્રોસેસ બધી કરીએ. પોપટિયાને અત્યારે આપણે થોડી વાર માટે અહીંયા સાઈડમાં બાંધ્યો છે ને કંઈ ખાવાય મળ્યો છે. અને હવે સરપ્રાઈઝ એક બાકી હતી કાલે જે આપણે જોવાની રહી ગઈ હતી આવી ગઈ છે. જુઓ કેવું હે કોટિયું. કોટિયું પણ ભારતને રિપ્રેઝેન્ટ કરે છે, કેસરી, સફેદ અને લીલો પારા સાથે. અને આ આ કાળા કલરની દોરી, કારણ કે પોપટિયાનો કલર કારો છે એટલે ફક્ત આપણે પારા જ દેખાશે. કેવું લાગશે રણછોડભાઈ?
જબર જબર, એક નંબર.
હે વાત તો ભૂલી એની.
હા, જોરદાર, કાંઈ ના ઘટે એમાં.
જુઓ બનાવ્યાના કારીગર તો છે જ વખાણમાં, વાગડ વિસ્તાર આખામાં બનાવવામાં તો કંઈ ઘટે નહીં.
ખાલી ઓર્ડર દેવો પડે.
ખાલી ઓર્ડર દેવો પડે. જબરદસ્ત તૈયાર થયું છે. હવે ખાલી એક અમને ડાઉટફુલ એ છે કે આની સાઇઝ થોડી આ દોરીને રહીને એ કદાચ ઘટે તો ઘટે નહીં, એટલે એ અત્યારે <coughs> થોડી વાર માપી લઈએ આપણે, અને જો કદાચ તૂટશે તો અહીંયા હાથો દેવો એક પડશે. પણ મને નહીં લાગતું કે તૂટે, કારણ કે ગાંઠ એક આવી જાય એટલે બહુ થઈ ગયું ને એકદમ ફિટ હોય તો જ આ તો સારું લાગે ને.
મેં માપે તો બનાવી, પણ હર્ષદભાઈ કે જરીક તૂટશે પાછળ.
દોરી થોડી લાંબી રાખીએ તો થતી, એ વાત સાચી છે, પણ કોઈ વાંધો નહીં, હમણાં ચેક કરી લઈએ અને ચેક કરીને નક્કી કરી લઈએ કે સાઈઝ બરાબર છે, થઈ રહેશે ને. પછી ત્યાં જઈને તૂટે ને મજા આવે નહીં ભાઈ, ત્યાં દોરીને બધું ક્યાં ગોતવું ભાઈ, બરાબર ને?
બરાબર બરાબર.
અને તમે ક્યાં વ્લોગ પહોંચાડ્યો?
અડધે પહોંચ્યો.
કોઈ વાંધો નહીં ભાઈ. આ ગાંગાભાઈ વ્લોગ બનાવે છે. શું નામ છે તમારી ચેનલનું?
જી કે દેસાઈ.
જી કે દેસાઈ. હું અહીંયા સાઈડમાં છે ને કે પછી રાખીએ અત્યારે, કેમ કે અહીંયા જઈને હું એડિટિંગ, જો મારે કને હશે ફોટો તો હું નાખી દઈશ, તમે ભાઈના બ્લોગ પણ જોઈ આવજો. હમણાં અહીંયા રહેશે આપણી ગૌશાળા ને, રોજ હું અહીંયા હાજર નહીં હોય ને આપણી ગૌશાળાને તમારે જોવું હશે ને તો એ ભાઈની ચેનલમાં આવશો, એટલે જોવાનું ભૂલતા નહીં. આપણે ગૌશાળાથી આવી ગયા હતા ઘરે જમવા માટે. નવા મેમ્બર જીવાભાઈ, જય માતાજી. આપણે ક્યાંય પણ જવાનું હોય પશુ ભરીને જીવાભાઈ અને રણછોડભાઈ ના હોય એવું તો બને જ નહીં. ચેતનભાઈ આવી ગયા. કેમ ચાલે હે માર્કેટ? બરાબર ચાલે હે ને?
બોલવાનું નહીં.
<laughs> કોઈ વાંધો નહીં, જમવાનું કામ ઓકે રિપોર્ટ કરી નાખ્યું અને બધી જ તૈયારી થઈ ગઈ છે. સામાન અત્યારે બધો લઈ જાવો છે, બરાબર? એમાંથી જે ત્યાં હાલશે એ પહેરાવશું, મોજ કરાવશું, બરાબર? અને નહીં પહેરાવવાનો મેળ આવે એ લઈ આવશું પાછું. બાકી
આ ગળાનું છે ને હર્ષદ?
ના એ મોયડી છે એવું, પણ એ ચાલશે નહીં. આ હે ને
એક દી આ પહેરાવશું, એક દી આ પહેરાવશું, એવું રાખશું ને.
એવું કંઈક કરશું.
વરાજાના નવા નવા કપડા, નવું નવું એવું ને.
બધું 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 આ આ સામાન બધો હવે ભૂલ્યા વગર ભરી લે બધું,
આમાં પિત્તળ હોવાની જરૂર હતી.
કોઈ વાંધો નહીં. હવે એવી પણ કોઈ પાસે હશે નહીં, પિત્તળ તો નહીં પણ આવી નહીં હોય
અરે આને આપણે મને આને મને વહેલું કીધું કીધું કે અંદર આપણા વાળામાં વાળામાં પડી હતી આ જબર પિત્તળની પડી હતી, આ આવી મસ્ત પડી હતી.
પિત્તળની ને.
હું લઈ આવ્યો તો ભાવનગરથી નતો લઈ આવ્યો.
હમ હમ બાકી સામાન બધો લઈને હવે અહીંયાથી પહોંચીએ આપણે આપણી ગૌશાળાએ, બરાબર? અને ગાડી આવી ગઈ છે ત્યાં, એટલે ઝપાટે હાવજ સાહેબને હે એ ગાડીમાં
હા,
ચડાવી ગઈ. આપણા ઘરેથી આપણે પહોંચી ગયા અહીંયા ગૌશાળાએ.
આપા દેવાથી જય.
આપણા ડ્રાઈવર સાહેબ આ વખતે ચેન્જ થયો. જય માતાજી, કેમ છો? આપા દેવાય. આ ગાડી છે ને જ્યારે સામે આવતી ને ત્યારે ખબર પડી જાય, પેલા બીજી હતી હવે બદલી ગઈ છે. વીર આપા દેવાય. હવે લઈ લે એને ગાડીની અહીંયા પાછળ. અને પૂરેપૂરા ચાર મહિનાની મહેનત હવે બતાવીએ. માણસો બધા કમ્પ્લીટ થઈ ગયા છે કામે.
આમ જોવો તો આ તો ઝાડ હજી ખૂટે, આમ જતા ખૂટે હે.
હે અહીંયા અહીંયા રાખો ખાલી, અહીંયા અહીંયા પાછળ. હા વાહ હાવજ વાહ, ખમજો ગાડી આવવા દેજો.
અહીં તો જે ઘડીની રાહ જોતા હતા એ ઘડી પણ આવી ગઈ છે.
લઈને જવાનું.
હાલો
ગાડી આપણે અંદર લઈ લીધી છે અને કિંગ સાહેબ પણ હવે બસ એના રથ ઉપર બિરાજમાન થવા જઈ રહ્યા છે. જીવાભાઈ,
હાલો, ઉપર ઉપર. હા હા, એ ગમે ત્યાં રાખશો તમારે ક્યાંય ઊંચું મોટું નહીં કરે. બહુ ખેંચો પેલા, આંટી માર લે, આંટી માર લે, ઉપર ખેંચ, જીવા ઉપર ચડી જા, ખેંચ જીવા, હાલે ખેંચ, ચડી જા ઉપર.
હર્ષદ તું એવું હોય તો વયો જા.
જીવા પાસે તું, જીવા પાસે જા, હાલે એટલે ખેંચો. આ બે શું કરે? આ એ લપોડ છે બધા. કોઈ દાડો થાવો જ નથી આખલો તરફડ દઈને અંદર આવી જાવ છે. એમાં છોડવા અટાણે કોઈ દી વસ્તુ નથી આવી પડે. પોપટ
ખેંચો ખેંચો ખેંચો.
ખેંચો. બસ બસ, ઉભા રહો, બસ ઉભા રહો. હા,
વાહ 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 વાહ, જોયું ને? હે, એને ઉતાવળ છે આપણાથી વધારે.
નહીં નહીં, હવે ભલે ઉભો નહીં, ડગશે નહીં હવે, નહીં
હો, આપણા કરતા એને ઉતાવળ ઘણી છે.
નહીં નહીં નહીં, મોટું નીચું નથી રાખવું, શીંગડા સોલાય.
હવે છે બીજો બધો સામાન આપણે ભરવાનું તૈયારી કરવાની છે.
હવે નહીં નહીં નહીં, ડગે નહીં, પછી વાત પૂરી થઈ ગઈ. હવે લંગડી વાર તમારે.
બાકી કિંગ બિરાજમાન થઈ ગયા છે એના રથ ઉપર, બરાબર ને? કપલેટ ખુલી ખુલ્લું રાખજો, ખુલ્લું રાખજો. હજી એક બીજો વીડિયો બનાવો. પોપટિયાની અંદર આપણે બરાબર બાંધી નાખ્યો, સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. હવે ચાલો હલકારો ગાડીઓ ડ્રાઈવર સાહેબ. અત્યારે અહીંયાથી જશું આપણે ઘરે. જે અહીંયા ગૌશાળાએ સામાન પડ્યો છે એ બધો આપણે રાખી દીધો, જે જરૂરી સામાન ત્યાં લઈ જવા માટે. અને હવે હવે ઘરે જવાનું. ઘરે બીજો જે શણગારને પડ્યો છે આપણો બધો સામાન, લાકડીઓ, પોપટિયાનો બધો શણગાર, એ બધું ઘરે પડ્યું છે. તો હવે ઘરે જાય. ખાટલા, ગાડલા, ગોદડા, બધા ગાડલા નહીં ખાલી ગોદડા, એ બધું આપણે ગાડીની અંદર બરાબર બાંધીએ. ફાઇનલ નીકળવાનો સમય થઈ ગયો છે કમ્પ્લેટ. લાકડીઓ બે બાંધી નાખી અને થોડો સામાન આની અંદર આપણી ગાડીની અંદર ને હવે બધા તૈયાર ને કમ્પ્લેટ? હે, આમ કેવો ઉત્સાહ છે અહીંયા આવીને વધારે થયો ને તો બસ. બાકી પોપટી એકદમ ઓકે રિપોર્ટ, સામાન બધો જ ઓકે રિપોર્ટ બંધાઈ ગયો છે. બે ખાટલા બંધાઈ ગયા, લાકડી બે પાછળ બંધાઈ ગઈ છે, એટલે આમ બધા દેખાવું જોઈએ ભાઈ કે ના ના આયા છે, બરાબર ને? તો બસ હવે આપણે થોડી વારની અંદર જ સૌપ્રથમ ગાડી રવાના કરશું ને પછી આપણે પાછળ પાછળ નીકળશું રાજકોટ જવા માટે. ગાડી થઈ ગઈ છે ચાલુ. આવા દો, આવા દો, આવા દો, આવા દો, આવા દો. બસ બસ બસ.
જાય છે કિંગ પોપટીયો હવે. પૂરેપૂરા ચાર મહિનાની મહેનત બતાવો. બસ બસ બસ. પોપટ થયો રવાના રાપરથી રાજકોટ જવા માટે. અને હવે આપણે પાછળ પાછળ ગાડી લઈને. મિત્રો, આપણે રાજકોટથી રવાના છે અને પહોંચી ગયા છે મોરબી. વાહ કિંગ વાહ. આ બીજી ગાયો કયા ગામની? શું કહો? રામ રામ. હે કેમ કેમ કરે હાવજ? ઓકે રિપોર્ટ ને એકદમ?
Okay okay.
તો બસ. એ એ કયા ગામનું? હે
આયો લાગ્યો.
આવું છે આપણે
હા હા, લાગે ધોરી. હા હા.
રૂપ બરાબર, કોઈ વાંધો નહીં, ભેગા ચાલો ને. આપણો કિંગ શું કહે છે?
કિંગ તો મોઢું કાઢે. પોપટ પોપટ પોપટીયો.
આપણે મોરબી પહોંચી ગયા છે ને અહીંયાથી હવે અડધો સફર રહ્યો છે, બરાબર. હમણાં બે કલાકની અંદર, વધારે વધારે બે કલાકની અંદર. જય માતા, જય માતા.
કેમ છો?
અને આપણા મિત્ર કૃપાલસિંહ લાખીઓ લઈને આપણી સાથે છે. શું કહો, મજા ને?
બસ મોજ મોજ, એકદમ મોજ.
તો બસ.
મજામાં?
ક્યારે નીકળ્યા હતા તમે?
હમણાં સાડા અગિયાર બાર વાગે.
તમને કોઈના ફોન નહીં આયા?
ઘણા આયા. હું મેં ફોન સ્વિચ ઓફ કર્યો તો.
બસ એ બરાબર છે, બરાબર છે, કોઈ વાંધો નહીં, બધા સાથે જ છીએ અને હમણાં પહોંચી જઈએ. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે અહીંયા એક્સપોના ગ્રાઉન્ડની અંદર. કિંગ પોપટીયો આવી ગયો છે. શું કે જીવા ભાઈ, રિલેક્સ કરો હ અત્યારે, કારણ કે બસો કિલોમીટરનો સફર અત્યારે પાર કરીને આવ્યો છે, બરાબર ને? એટલે થોડી વાર આરામ કરવા દઈએ, ઉતારવાની વ્યવસ્થા કરીએ, બરાબર, બધું કામ ઓકે કરીએ. આપણે અહીં શેડની અંદર આડત્રીસ નંબર નક્કી કર્યા છે. ક્યાં નંબર આપણા? આડત્રીસ નંબર. અને આવી ગયો છે કિંગ. સૌપ્રથમ તો ખીલો ખોલવો પડશે ને, ખીલાની ને જે કંઈ બાંધવાની બરાબર વ્યવસ્થા કરીએ અને એકદમ શાંતિથી હાવજને નીચે ઉતારીએ. હર્ષદભાઈને અહીંયા રેમ્પની વ્યવસ્થા કરી આવ્યા છે ને હવે ફાઇનલી હર્ષ હર્ષદભાઈ શું ચેતનભાઈ હે હા ફાઇનલી રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર કિંગ પોપટીયો ઉતરી રહ્યો છે, બરાબર ને? ઘણા બધા રસ્તાની અંદર આપણે, એટલે ઓમ રસ્તાની અંદર આમ જે આપણે અહીંયા સુધી પહોંચાડવાની જે પ્રોસેસ આવે એની અંદર ઘણી બધી તકલીફો ભોગવવી પડી, પણ આપણું મન છે ને અડગ હતું, બરાબર ને? એટલે કોઈથી કાંઈ થયું નહીં અને પહોંચી ગયો છે આ હાવજ અહીંયા રેસકોર્સ ગ્રાઉન્ડમાં. કમિંગ સૂન નહીં આવી ગયો છે હવે તો. હર્ષદ જા લે લે, મદદ કર ભાઈ, શું કરું? આ બાજુ આવી જાજો ભાઈ. હું કડાની અંદર આવ્યું છે, કડાની અંદર.
રમેશ, તારા શણગાર બાંધો તો અંદર બેઠો બેઠો તો બાંધી લે.
જેમ આપણે ત્યાં ચડાવ્યો એમ અહીંયા ઉતાર્યો ને, કારણ કે પછી ઘણું પછી રિસ્ક ના લેવાય, સમજ્યા ને? કાયદેસર હાલવું પડે. કાનજીભાઈ બરોબર છે ને? હાલ્યો હાલ્યો આવો જ. જોજો જોજો જોજો.
લઈ લ્યો આ વાટિયું લેવરાવ. હાલો.
આવી ગયો છે આડત્રીસ નંબર ઉપર કિંગ. થોડો ટૂંકો ટૂંકો રણછોડભાઈ.
પ્રમાણમાં રેખો છે કે નહીં?
નીચે ઉતરી ગયો છે પોપટીયો અને હવે બસ બરાબર બંધાઈ નાખીએ આપણે. પોપટીયો કમ્પ્લીટ બંધાઈ ગયો છે, નીણ ખાવા લાગ્યો છે અને આપણા ખાટલા અહીંયા પથરાઈ ગયા છે. દીપકભાઈ શું કર્ણાટક વાળા એને આવવું હે? હા હા બરાબર બરાબર, આવો આવો. અને આપણે આપણે તો શું પણ એક આપણે ત્યાં અહીંયા મિત્ર આવ્યા છે કર્ણાટકથી નહીં.
जी नमस्ते,
જય નમસ્કાર, જય ગૌ માતા.
जय गोपाल, जय गौ माता।
कैसे हो? बढ़िया। हिंदी समझ आती है?
बढ़िया, यस श्योर, आप हिंदी बोल सकते हैं।
हाँ। कैसा लगा माहौल?
माहौल तो बहुत अच्छा लगा रहा है। ये अभी गौ महाकुंभ इधर चल रहा है।
हम्म हाँ,
इधर का गुजरात का आन बान शान दोनों कांकरेज और गिर दोनों एक ही जगह पे इकट्ठा हुआ है वी आई पी कैटेगरी में।
सही बात, सही बात, सही बात।
बहुत खूबसूरत, शानदार।
बढ़िया बढ़िया बढ़िया। બીજા મિત્રો પણ બેઠા છે. આ ભાઈ સ્પેશિયલી પોપટિયાને જોવા માટે જામનગરથી આવ્યા છે. યાર ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. શું નામ તમારું? લાલાભાઈ આહિર. વાહ વાહ, ખૂબ સરસ ખૂબ સરસ. અને પોપટીયો પણ અત્યારે આરામ કે ભાઈ એ તો એને સૌ પ્રથમ જ જય માતાજી કર્યા.
મને તો બધા ઓળખે છે. સૌથી પહેલા દેખાડે દા મુરલી.
હા, બાકી પોપટીયો અત્યારે અહીંયા ચરાની વ્યવસ્થા છે, ત્યાંથી આપણે એને ચરો નાખ્યો છે, જાર ખાય છે, પાણી મૂક્યું છે, પાણી પીધું નહીં હતી. બાકી આડત્રીસ નંબરની અંદર કમ્પ્લીટ સેટ થઈ ગયો છે. મિત્રો હવે પોપટીયો તો થોડો રિલેક્સ થઈ ગયો છે, ખાવા માંડ્યો છે, પણ એના સિવાય તમે જુઓ કેટલા બધા કાંકરેજ પશુઓ આવ્યા છે. આ બાજુ છે સેવા ચાલુ હ. અને આ અત્યારે જે આખું આ સેક્શન છે ને બધું કાંકરેજ ગાયોનું જ છે. અને આશરે પચાસેક જેવા પશુ આવ્યા છે નહીં, પચાસથી વધારે છે. અહીંયા ગાય છે મિલ્કિંગ વાળી.
આપણા કચ્છના પશુઓ, એક ગાય અને એક આર્યો આંખો. અહીંયા એક છે ગાય આ. અને એમને એમ આપણે રાઉન્ડ મારીએ છીએ. આ છે એક બે દિવસમાં અહીંયા આ રિંગ શો થવાનું છે એ સામે. આપણા મિત્ર, શું કહો, કેમ એકલા એકલા બેઠા હો?
અયો બે ફરી ફરીને થાકી રહ્યા હવે.
એમ ને? શું નામ છે આનું?
કૌલી કૌલી કૌલી.
કૌલી. બહુ સરસ. બાકી ઓકે રિપોર્ટ ને એકદમ?
ઓકે રિપોર્ટ એકદમ.
તો બસ. તમે આ આને લઈને આવી ગયા હતા સવારના વહેલા? બે ઓળખીઓ. ના ના, બહુ સરસ. હાલો તમે રાઉન્ડ મારી હો. મહાદેવભાઈ ક્યાં? હા, હવે ત્રણ દિવસ આપણે બધું જોવાનું જ છે. અહીંયા બીજી બધી ગાયો છે. શું કે મજા ભાઈ? આ કંઈક જી લખ્યો છે પણ શેનો લખ્યો એ ખબર નથી. અહીંયા એક સરસ બુલ છે. એમને એમ આપણે આગળ જોતા જઈએ બધું અને પછી ધીમે ધીમે બધું જોઈએ. મિત્રો આપણે કાંકરેજ ગાયો જોઈએ, એના પછી ના લાસ્ટમાં કાંકરેજ જ જોઈએ, એના પછી હું ગીરમાં રાઉન્ડ મારી આવ્યો. પણ અત્યારે આપણે પછી વધારાનું જોયું નહીં, કારણ કે અહીંયા તો એટલું એટલા પશુઓ જ આવી ગયા છે કે ત્રણ દિવસ આપણે ફક્ત અલગ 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 પશુઓ જોવાના છે. અને એના પછી સોશિયલ મીડિયા ટીમ તરફથી મને ફોન આવ્યો તો હું શું દીપકભાઈ છે, અનિલભાઈ કેમ છો, ભરતભાઈ
અરે મજા મજા.
જય જય ગૌ માતા.
જય ગૌ માતા, અહમદભાઈ.
જય ગૌ માતા.
અમે આ જો આ એક સોશિયલ મીડિયા ટીમનો ટી શર્ટ અને ટોપી, આ એક સ્પેશિયલ આપણો ડ્રેસ કોડ છે જે કાલથી બધાને પહેરવાનો છે, બરાબર ને? અને બધા મિત્રોના અહીંયા આવી આવી ગયા છે, બરાબર? એટલે કેટલા હે ટોટલ આપણે સોશિયલ મીડિયાના મેમ્બર?
મીડિયામાં છે લગભગ ત્રીસ ત્રીસ તેત્રીસ છે.
ત્રીસ ત્રીસ પાંત્રીસ જેવા મેમ્બર છે. બધાના ટી શર્ટ અહીંયા છે. આપણે આપણું ટી શર્ટ મળી ગયું છે અને કાલે આપણે આ ડ્રેસની અંદર જોવા મળશું. બાકી બરાબર હાલે ને બધું ભાઈ?
બરાબર બરાબર બરાબર.
જબરદસ્ત હો કામકાજ. હે રામ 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 રામ. ઓ લાઈવ આવી ગયા તમે, કેમ છો, મજામાં? બધા યાર મિત્રો આવે છે અહીંયા અને મોજ આવે છે. આપણે પોપટિયાને હવે થોડોક રિલેક્સ થઈ ગયો એટલે જે શિંગડાની અંદર બાંધેલું હતું એ લઈ લીધું છે અહીંયા. હા, શું કહેવાય, હે ના ના, ઓમ ખાલી ફોટો એક લઈ લો ખાલી. બાકી કમ્પ્લીટ હવે રિલેક્સ થઈ ગયો, ખાધું પીધું, પાણી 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 પી લીધું, બધું ઓકે રિપોર્ટ થઈ ગયો છે. અને હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખી દઈશું. મિત્રો, આ વ્લોગ તમને પસંદ જ આવ્યો હશે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો. કિંગ પોપટીયો આવી ગયો આઈસીએસની અંદર, બરાબર? એ જોઈને રાજી થઈ ગયા ને તમે બધા, તો બસ બરાબર. બાકી હવે સવારે વહેલા વ્લોગ સ્ટાર્ટ કરી નાખશું. કાલે શું શું થાય છે એ બધું આપણે જોવાનું છે. ત્રણ દિવસ અહીંયા જ રહેશું ને અહીંયા જ બધું જોવાનું છે. આપણે બીજા પશુ જોશું, આપણે શું શું કાર્યક્રમ થાય છે આઈસીએસની અંદર એ બધું જોવાનું છે. બાકી વ્યવસ્થાની વાત કરું તો એક નંબર. અત્યાર સુધીમાં ઘણા મેળા કર્યા છે, આવી વ્યવસ્થા ક્યાંય જોઈ નથી. જબરદસ્ત.